નમસ્કાર મિત્રો, આજે આપણે રવિવારે જાણીશું કૃષ્ણ ભગવાનની ભક્તિ વિશે. ચેનલ પર આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. શ્રી કૃષ્ણ ભગવાનની સંપૂર્ણ વાર્તા. ભગવાન શ્રી કૃષ્ણ હિન્દુ ધર્મમાં વિષ્ણુ આઠમા અવતાર તરીકે પૂજાય છે. તેમનું જીવન પ્રેમ, યુદ્ધ, ધર્મ અને દર્શનોનો એક અદ્ભુત સમન્વય છે, જે માનવતાને યુગથી પ્રેરણા આપે છે. જન્મ અને બાળપણ, મથુરા અને ગોકુળ. શ્રી કૃષ્ણનો જન્મ દ્વાપર યુગના અંતમાં મથુરા નગરીમાં શ્રાવણ વદ આઠમના જન્માષ્ટમી રોજ કારાગૃહમાં થયો હતો. તેમના માતા દેવકી અને પિતા વસુદેવ હતા. દેવકીનો ભાઈ અને મથુરાનો ક્રૂર રાજા કંસ આકાશવાણીથી ડરતો હતો કે દેવકીનું આઠમું સંતાન તેનો વધ કરશે. કંસે દેવકીના સાત સંતાનોને જન્મતાની સાથે જ મારી નાખ્યા હતા. આઠમા સંતાન શ્રીકૃષ્ણ જન્મ સમયે કારાગૃહના દ્વાર ચમત્કારિક રીતે ખુલી ગયા અને વસુદેવને આદેશ મળ્યો કે તેઓ બાળકને ગોકુળમાં નંદરાય અને યશોદાના ઘરે મૂકી આવે. ભારે વરસાદ અને યમુના નદીના પ્રવાહને પાર કરી વાસુદેવજી બાળકને ગોકુળ મૂકી આવ્યા અને તેમની જગ્યાએ જન્મેલી પુત્રી યોગમાયાને પાછી મથુરા લઈ આવ્યા. જ્યારે કંસે આ પુત્રીને મારવાનો પ્રયત્ન કર્યો ત્યારે તે આકાશમાં ઉડી ગઈ અને ભવિષ્યવાણીનું પુનરાવર્તન કર્યું કે તેનો વધ કરનાર ગોકુળમાં સુરક્ષિત છે. શ્રી કૃષ્ણનું બાળપણ ગોકુળ અને વૃંદાવનમાં નંદબાબા અને માતા યશોદાના વાત્સલ્યપૂર્ણ ખોળામાં વીત્યું. તેઓ બાળપણથી જ ખૂબ નટખટ હતા અને માખણ ચોરવા માટે માખણચોર તરીકે ઓળખાયા. બાળ લીલાઓ અને ચમત્કારો. બાળ કૃષ્ણે નાની ઉંમરે અનેક રાક્ષસોનો વધ કરીને પોતાની દિવ્યતા સિદ્ધ કરી, જેને કંસે તેમને મારવા માટે મોકલ્યા હતા. પૂતના વધ. કંસે મોકલેલી રાક્ષસી પૂતનાને કૃષ્ણે દૂધ પીતા પીતા જ મારી નાખી. કાલિયા નાગ દમન. યમુના નદીને ઝેરી બનાવનાર કાલિયા નાગને કૃષ્ણે નાથીને ગોકુળના લોકોને બચાવ્યા. ગોવર્ધન ધારણ. ઇન્દ્રના ક્રોધથી ગોકુળવાસીઓને બચાવવા માટે તેમણે પોતાની ટચલી આંગળી પર ગોવર્ધન પર્વત ઉંચક્યો. તેનાથી જ તેઓ ગિરિધારી કહેવાયા. રાધા અને ગોપીઓ વૃંદાવનની ગોપીઓ અને ખાસ કરીને રાધા સાથેના તેમના અલૌકિક પ્રેમ અને રાસલીલાઓ ખૂબ પ્રખ્યાત છે, જે શુદ્ધ ભક્તિ અને આત્મા પરમાત્માના મિલનનું પ્રતીક છે. મથુરા પરત અને કંસ વધ કૃષ્ણ અને બલરામે કિશોરાવસ્થામાં મથુરા પાછા ફરીથી કંસના અત્યાચારનો અંત આણ્યો. કંસને મારીને તેમણે તેના માતામહ ઉગ્રસેનને ફરીથી મથુરાનું સિંહાસન સોંપ્યું. ત્યારબાદ તેઓએ અવંતીપુરાના સાંદીપની ઋષિના આશ્રમમાં જઈને ધનુર્વેદ શાસ્ત્રોનું જ્ઞાન પ્રાપ્ત કર્યું. અહીં તેમની મિત્રતા સુદામા સાથે થઈ, જે મિત્રતાનો એક અમર દાખલો છે. દ્વારિકાની સ્થાપના જ્યારે મગધના રાજા જરાસંધે મથુરા પર વારંવાર હુમલા કર્યા, ત્યારે કૃષ્ણે મથુરાના લોકોને સુરક્ષિત રાખવા માટે પશ્ચિમ સમુદ્ર કિનારે એક સુંદર નગર બનાવ્યું અને દ્વારકા તરીકે ઓળખાય છે. મથુરા છોડવાના કારણે તેઓ રણછોડરાય પણ કહેવાયા. તેમણે ત્યાં યદુવંશનું શાસન સ્થાપિત કર્યું અને રૂકમણી સાથે લગ્ન કર્યા. મહાભારત અને ગીતા ઉપદેશ શ્રીકૃષ્ણના જીવનનો સૌથી મહત્વનો ભાગ મહાભારતના યુદ્ધ સાથે જોડાયેલો છે. પાંડવો અને કૌરવો વચ્ચેના ધર્મયુદ્ધમાં કૃષ્ણે નિષ્પક્ષ રહીને પાંડવોના પક્ષે જોડાવાનું પસંદ કર્યું, પરંતુ તેમણે શસ્ત્રો ન ઉઠાવવાની પ્રતિજ્ઞા લીધી. તેઓ અર્જુનના સારથિ બન્યા. યુદ્ધની શરૂઆતમાં જ્યારે અર્જુન પોતાના સ્વજનો સામે લડવામાં ખચકાટ અનુભવે છે, ત્યારે શ્રીકૃષ્ણે તેમને ભગવદ્ ગીતાનો મહાન ઉપદેશ આપ્યો. આ ઉપદેશમાં તેમણે કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગનું મહત્વ સમજાવ્યું અને અર્જુનને ધર્મનું પાલન કરીને યુદ્ધ લડવા માટે પ્રેરિત કર્યા. ગીતાનો સારાંશ નિષ્કામ કર્મ અને ધર્મની સ્થાપના છે. મહાભારતના યુદ્ધમાં વિજય પછી કૃષ્ણે લાંબા સમય સુધી દ્વારકા પર શાસન કર્યું. અંતિમ સમય કુરુક્ષેત્રના યુદ્ધ પછી જે કૃષ્ણે પોતાના યદુવંશમાં વધતા અધર્મ અને અંદરો અંદરના સંઘર્ષનો અંત જોયો. એક સ્થાપના કારણે યાદવો પરસ્પર લડીને નાશ પામ્યા. આ ઘટના પછી શ્રી કૃષ્ણે પૃથ્વી પર પોતાનો અવતાર સમાપ્ત કરવાનો નિર્ણય કર્યો. એક દિવસ તેઓ ગુજરાતના પ્રભાસ પાટણ નજીક જંગલમાં એક પીપળાના વૃક્ષ નીચે ધ્યાન કરી રહ્યા હતા, ત્યારે જરા નામના શિકારીએ ભૂલથી તેમના પગને હરણ સમજીને તીર માર્યું. આ તીર લાગવાથી તેઓ દૈહિક શરીર છોડીને વૈકુંઠમાં પાછા ફર્યા. આ ઘટના સાથે દ્વાપર યુગનો અંત થયો અને કલિયુગનો પ્રારંભ થયો. શ્રીકૃષ્ણનું સમગ્ર જીવન લીલાઓ, પ્રેમ, નીતિ, ધર્મ અને મહાન ફિલોસોફીનું ઉદાહરણ છે. તેમનો સંદેશ આજે પણ માનવ જાતિને ધર્મ, સત્ય અને નિષ્કામ કર્મનો માર્ગ દર્શાવે છે. આ વાર્તા ગમી છે વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.